રાજકોટના જેતપુર શહેરમાં ટાંકુડીપરા વિસ્તારમાં આવેલા વેપારીના મકાનમાં રોકડ અને સોના ચાંદીના ઘરેણાં મળી એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ચોરી કરી ગયાની જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે દિયરના ઘરમાં હાથફેરો કરનાર ભાભી તેમજ પ્રેમીની ધરપકડ કરી છે. સોની વેપારી સામે પોલીસે કાર્યવાહી નહીં કરી. જેમાં જેતપુરમાં ટાકુડીપરા શેરી નંબર આઠમાં રહેતા દીપક પરસોત્તમ ગોહિલ બે દિવસ પહેલા જેતપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી. રહેણાંક મકાનમાંથી નીચેના રૂમનું તાળું ખોલી તિજોરીમાં રાખેલ રોકડ રૂપિયા પંદર હજાર, સોનાના ઘરેણાં મળી એક લાખ અડતાલીસ હજાર સાતસોનો અજાણ્યા ઇસમો ચોરી ગયાની જેતપુર સિટી પોલીસમાં ગુનો રજીસ્ટર થયો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને સિટી સ્ટાફ દ્વારા સિટી કેમેરા તેમજ અલગ અલગ પ્રકારે તપાસ હાથ ધરી. પોલીસને શંકાસ્પદ વ્યક્તિ કે કોઈપણ પ્રકારની વિચાર જોવા ન મળતા જાનભેદ હોવાની શક્યતા લાગતા આખરે પોલીસે એ તરફ તપાસ હાથ ધરી, જેના આધારે પોલીસે ફરિયાદીના ભાભી નૈનાબેન કિરીટભાઈ ગોહિલને ટાકુડી પર પરાથી તેમની પૂછપરછ કરતા ગુનો કબૂલી લીધો હતો. સાથે ચોરીમાં સાથ આપનાર પ્રેમી સાગર રમેશ સોંદરવાને જે બંનેની પોલીસે ધરપકડ કરી છે.
જેતપુરના ત્રાકુડીપરા વિસ્તારમાં એક ઘરફોડ ચોરી થઈ હતી. ફરિયાદી છે એ એકાદ વીક જેટલો સમય પોતાનું ઘર છોડી અને બહાર કામે ગયેલા હતા. એ દરમિયાનમાં એના ઘરમાં ચોરી થયેલા માલુમ પડતા તેણે ફરિયાદ દાખલ કરાવતા જેતપુર સિટી પીઆઈ તેમજ એમના સ્ટાફે એમાં હ્યુમન સોર્સિસ તેમજ સીસીટીવી ફૂટેજ વગેરે ટેકનિકલ સોર્સિસથી મહેનત ચાલુ કરેલ અને આ ગુનાનો જે અંજામ આપનાર હતા તેમને પકડી અને તેમની પાસેથી રોકડ મુદ્દામાલ તેમજ આ ગુનામાં ગયેલ સોના ચાંદીનો જે ચેન અને બુટ્ટી અને બંગડી કે એવું જે હતો એ બધાને રિકવર કરવામાં આવેલ છે અને આરોપી છે એને પણ હસ્તગત કરવામાં આવેલ છે. આ ગુનાના આરોપી છે એ ફરિયાદીના સગા જ છે, એમના ભાભી છે અને બીજા જે સહ આરોપીમાં છે એ નૈનાબેન જે આરોપી છે એમના જે આડા રિલેશન હતા એ સાગર રમેશભાઈ સોંદરવા, તેમને પણ આ ગુનામાં ધોરણસર અટક કરવામાં આવે છે.
તો આ ચોરી છે શા માટે કરી?
આ ચોરી છે એ નૈનાબેન જે ગોહેલ છે તેમણે પોતે પહેલાં એમના જે પહેલાં જેની સાથે આડા સંબંધ હતા સંદીપ કરીને, તેમના નામે એક મુથુટ ફાઇનાન્સમાં ગોલ્ડ લોન કરાવેલી હતી. એ મુથુટ ફાઇનાન્સની ગોલ્ડ લોનના જે પૈસા છે એ પછી એમણે એમનો જે સંદીપ કરીને જે છોકરો છે એ ભરપાઈ કરી શકેલ ન હતો, એટલે એમણે સંદીપના નામમાંથી આ સાગરના નામમાં એ ટ્રાન્સફર કરેલ હતી. ત્યારબાદ એમણે પણ આ પૈસા ભરપાઈ ન કરી શકતા તેમણે આ ગુનાને અંજામ આપી અને આ ભરપાઈ કરવા માટે એમણે આ ચોરી કરેલાનું ફલિત થાય છે.
તો આ ચોરી છે એનો બંને વચ્ચેનો સંબંધ શું છે, ફરિયાદી અને જે આરોપી છે એમનો?
ફરિયાદી છે જે એમના જે નાના ભાઈ છે એમની વાઈફ છે એ જ આ ગુનાના જે આરોપી છે એમાં આવે છે.
તો આ જ્યાં તસ્કરો જેમને ચોરી કરે ત્યારબાદ જે જ્વેલર્સમાં સોનું વેચ્યું એમની સામે અત્યાર સુધી કોઈ ગુનો રજીસ્ટર નથી કરવામાં.
જે આ ગુનાના જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે તેમણે પણ આ અત્યારે આપણને જે મુદ્દામાલ રજૂ કરેલ છે તેમની પણ અત્યારે તપાસ ચાલુ છે. ગુનાના મુદ્દામાલ જે રિકવર થયેલ છે તેમની પણ ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે.
તો આ ગુનામાં કોની કોની અટકાયત કરવામાં આવી છે?
હાલ જે આ નૈનાબેન વાઇફ ઓફ કિરીટભાઈ ગોહેલ છે એમની અને એમના કહેવાતા પ્રેમી જે છે સાગર રમેશભાઈ સોંદરવા, એ બંનેની અટક કરવામાં
આશીષ પાટડિયા, Divyang News, Jetpur, Rajkot.